તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે આજે નેસડા ગામે હનુમાન દાદાના દર્શન કરવા. તો અમે જો આપણે દેખાય છે, અમે ગેટ ને મંદિર દેખાય છે, હનુમાન દાદાના દર્શન કરવા માટે આપણે આવ્યા છે. તો તમે વિડીયોમાં પણ બનાવી રહેજો, તમને દર્શન કરાવશું આપણે. તો ચલો દર્શન કરવા.
ચલો.
તો આ બાજુ જો કોમ પણ ચાલુ છે હજુ બ્લોક નખાવાનું, અને આપણે અંદર દરવાજામાં હવે દર્શન કરવા જઈએ દાદાના. આ છે મંદિર, અમેરી મોટું મંદિર છે હનુમાન દાદાનું. જગ્યા પણ બહુ ખુલ્લી છે, આજુબાજુ બધી લોકેશન પણ બહુ મસ્ત છે. આ છે ગેટ, આ છે જો હવન કરવા માટે આપણે નહીં બનાવતા તો મંદિર હોય હવન કુંડી, અને ધૂપ પણ કરવું હોય તો થાય એની અંદર. જો તમે દલપુર પછી લાગવા આવી ગયા છે. અને આ બાજુ બધા જો સેદૂર પડ્યું છે, કોઈને સડલા પણ કરવા હોય તોય. અમે છે હનુમાન દાદાના મંદિર દર્શન કરવા માટે. જો પગે લાગે છે દલપુર બધે. વસ્તી પણ બહુ આવે દર્શન કરવા માટે વધારે. તો આ છે નગારો, રોજ આરતી ટાઈમે ચાલુ થાય. અને હનુમાન દાદાનું હાસ પણ જબરજસ્ત છે. ગામે ગામોથી વસ્તી પણ આવે દર્શન કરવા માટે. આ બાજુ મહારાજ પણ દર્શન કરે છે. અને આ છે દાન પેઢી. આ બાજુ પણ થાળીમાં સાદુર પડ્યું છે, કોઈને સટલો કરવો હોય તો. વસ્તી પણ ગામે ગામોથી એ બધી આવે છે, જો તમે જોઈ શકો છો. કારણ કે હનુમાન દાદાનો હાથ જબરજસ્ત છે અને કામ બધાના પણ થઈ જાય છે જો માનતા માનો તો. જો આ છે હનુમાન દાદાની મૂર્તિ, આ જો બહુ સરસ મૂર્તિ પણ છે. જો લોબી છે મૂર્તિ આ રહ્યો. જો આ બાજુ પણ ધજાઓ ચાલુ છે અને ઉપર પણ ફોટો લગાવેલો છે, જુઓ તમે.
અને અહીંયાથી પ્રવેશ કરવાનો છે દર્શન કરવા માટે. અહીંથી બી પણ દર્શન કરવા ચાલુ જ છે. વસ્તી પણ બહુ આગળથી આવે દર્શન કરવા માટે. તો હનુમાન દાદાના ભક્તો પણ દર્શન કરી રહ્યા છે. જેમ કે હવના કામ હનુમાન દાદો કરે છે એટલે સૌ દર્શન કરવા આવે છે, માનતા પણ રાખે છે. તો આ બધું લખેલું જ છે ઇતિહાસમાં, તો એ જૂનો ઇતિહાસ છે. તમે જોઈ શકો છો મંદિર પણ જબરજસ્ત બનાવેલું છે.
અહીંયા નીચે.
જો વસ્તી પણ ફોટા પાડવાનું ચાલુ છે.
રમતું અહીંયાથી મૂક અહીંયાથી.
જો મહારાજ પણ પગે લાગે છે
આડું કર, આડું કર, આડું કર.
અને આપણે પણ જો દર્શન કરી લઈએ હવે. તો આપણે પણ હવે દર્શન કરી લીધા દાદાના.
તારા મમ્મીએ કર્યા ને શર્ટ કરું તો.
આ બાજુ પણ આપણે પગે લાગ્યા. તો આ બાજુ પણ બધા દર્શન કરવાનું ચાલુ જ છે દાદાના. જેમ કે દાદાના પડચા તો બહુ મસ્ત છે. ગામે ગામોથી વસ્તી પણ બહુ આવે છે. આ બાજુ દાદીમાં પણ દર્શન કરવા આવ્યા હતા. અને આ બાજુ પણ જો હનુમાન દાદાની મૂર્તિ છે, જોઈ શકો તમે.
ગોગા બાપજીનું બારે મંદિર છે.
અને બારે પણ એક ગોગા મહારાજનું મંદિર છે સાઈડમાં, એ પણ આપણે દર્શન કરવા જવું હોય તો આ છે જો સાઈડમાં ગોગા બાપજીનું મંદિર. તો આપણે આવી ગયા છે હવે ગોગા બાપજીના મંદિરે. ગોગા બાપજીનું મંદિર પણ બહુ સરસ છે.
આ છે બહારનો ગેટ, આપણે આ હતા અંદર આવી રહ્યો ગેટ. અને આ બાજુ જો આ છે નારિયેળ અને આ છે હનુમાન દાદાનું મંદિર છે. પણ જો ધજાઓ બધી બહાર બાંધેલી છે, કોઈ માનતા એવું હોય એ બધી અહીંયા બહાર બાંધી ધજાઓ. તો આપણે પણ દર્શન કરી લઈએ ગોગા બાપજીના. મંદિર પણ બહુ સરસ છે ગોગા બાપજીનું. તો આપણે પણ દર્શન કરી લીધા. હવે આ છે ગોગા બાપજીની મૂર્તિ, તમે જુઓ દીવો પણ ચાલુ જ હોય છે કાયમી. એટલી સરસ મૂર્તિ છે, જુઓ. જય ગોગા બાપા. આ સાઈડમાં પણ ગણપતિની મૂર્તિ છે. આ બાજુ ગોગા બાપજીના ફોટા બધા લગાવેલા છે સાઈડમાં. અને આ છે નારિયેળનો ટગો જો સાઈડમાં, બાજુમાં મંદિરની સાઈડમાં. અને આ છે જો મંદિર મોટું હનુમાન દાદાનું. તો આપણે આવી ગયા છે હવે પાછળના ભાગમાં. આ જો બધું બનાવેલું જ છે. અમે બધું હનુમાન દાદાની જગ્યા છે આરી. આ છે પાછળના ભાગમાં આપણે આવી ગયા છે. અને આ સાઈડમાં જો આ વખડો છે, વખડાની સાઈડમાં પણ હનુમાન દાદાના પણ દર્શન કરવાના છે. જો તો દર પૂછીમાં આપણે દર્શન કરે જ છે દાદાના. અને આ છે વખડો. જો આ બાજુ જે આપણે ગયા હતા પેલે, અને હોય અંદર જો એક પોયરું છે, પોયરામાં પણ આપણે દર્શન કરવા જઈએ. તો આપણે અંદર જઈએ છીએ હવે દર્શન કરવા માટે. તો પોયરાની અંદર પણ જુઓ, હા જુઓ તમે, કાળકામાનું મંદિર છે, ભગવાન પ્રભુ ભોલેનાથનું પણ મંદિર છે, મા સતીમાનું, શિગોતરમાની છબી છે. પણ જુઓ તમે દર્શન કરી શકો છો માતાજીના બધા, ભોલેનાથના, મહાકાળી માના, મા સતીમાના અને શિગોતરમાના. અને આ જુઓ તમે, આ ભોયરાની અંદર છે બધું.